તો વિદેશમાંથી પાકિસ્તાન પરત ફરેલા પૂર્વ વડાપ્રધાન નવાઝ શરીફે પાકિસ્તાનની હાલની સ્થિતિ માટે માટે પોતાની સેનાને જ આટકતરી રીતે જવાબદાર જવાબદાર ઠેરવી શરીફે કહ્યું કે પાકિસ્તાનની હાલત ભારત નથી લાહોરમાં પોતાની પાર્ટી પીએમએલ એન એક કાર્યક્રમને સંબોધિત કરતા પાકિસ્તાનના પૂર્વ વડાપ્રધાન નવાઝ શરીફે કહ્યું છે કે પાકિસ્તાનની ખરાબ હાલત માટે ભારત અફઘાનિસ્તાન કે અમેરિકા જવાબદાર નથી પાકિસ્તાને પોતાના પગમાં કુહાડી મારી છે નવાઝે કહ્યું છે કે સેનાએ બે હજાર અઢારની ચૂંટણીમાં ઘોટાળો કર્યો અને દેશ પર સરકાર લાદી દીધી આ સરકાર નાગરિકોની સમસ્યાનું કારણ બની છે અને તેનાથી દેશની આર્થિક સ્થિતિ કથળી રહી છે નવાઝ શરીફે કહ્યું કે દેશના ન્યાયાધીશો જ્યારે કાયદો તોડે છે ત્યારે લશ્કરી સર મુખત્યારોને હાર પહેરાવીને આવકારે છે તેમના નિર્ણયને યોગ્ય ઠેરાવે છે આ પછી એ જ સરમુખત્યારોના કહેવા પર વડાપ્રધાનને પદ પરથી દૂર કરવામાં આવે છે કોર્ટમાં ન્યાયાધીશ ભંગ કરવાનો નિર્ણય આપે છે નવાજે કહ્યું કે સેનાએ મને એટલા માટે હટાવ્યું કારણ કે તે પોતાની પસંદગીના પીએમ પસંદ કરવા માંગતી હતી નવાજે બે હજાર સત્તરમાં માં સત્તા પરથી હટાવવા માટે પાકિસ્તાનના ભૂતપૂર્વ આઈએસઆઈ ચીફ જનરલ ફૈઝ હમીદને જવાબદાર ઠેરવ્યા નામ લીધા વિના નવાજે કટાક્ષ કરતા કહ્યું છે કે સેનાએ આ નિર્ણય એટલા માટે લીધો કારણ કે તે પોતાની પસંદના વ્યક્તિને સત્તામાં લાવવા માંગતા હતા નવાજે કહ્યું કે ફૈઝ અને બીજા ઘણા લોકોએ કહ્યું હતું કે જો નવાજ જેલમાંથી બહાર આવશે તો તેની બે વર્ષની મહેનત બરબાદ થઈ જશે હવે તે લોકો વિરુદ્ધ સુપ્રીમ કોર્ટમાં કેસ શરૂ થયો છે નવાજે પોતાના સંબોધનમાં કારગીલ યુદ્ધનો પણ ઉલ્લેખ કર્યો તેમણે કહ્યું કે મેં કારગીલ યુદ્ધની યોજના બનાવી હતી તે વાત સાચી નથી તેના પર તત્કાલીન સેના પ્રમુખ જનરલ પરવેજ મુશરફે મને કાઢી મૂક્યા હતા પાછળથી મારી વાત સાચી પડી અમારી સરકારે દરેક ક્ષેત્રમાં કામ કર્યું હતું મારા કાર્યકાળ દરમિયાન ભારતના બે વડાપ્રધાન વાજપેયી અને મોદી પાકિસ્તાન આવ્યા હતા નવાઝ શરીફ આ પણ ભારત સાથેના સંબંધોને લઈને નિવેદન આપી ચૂક્યા છે નવાજે કહ્યું હતું કે મને ઓગણીસો ત્રાણું અને ઓગણીસો નવ્વાણું માં સત્તા પરથી કેમ હટાવવામાં આવ્યો તેનું કારણ જાણવાનો મને અધિકાર છે બ્યુરો રિપોર્ટ જીએસટીવી